બે દિવસ અગાઉ અમૂલ ડેરીની ચૂંટણી યોજાઈ હતી અને આ જ ચૂંટણીના પરિણામો હવે આજે સામે આવી ગયા છે. ભારતીય જનતા પાર્ટીએ દસ બેઠક અને તેની સાથે એક વ્યક્તિગત બેઠક ઉપર જીત મેળવી છે. ભાજપના નેતાઓનું શું માનવું છે આ વિષયને લઈને અને ખાસ કરીને જે પ્રમાણે કોંગ્રેસને બે બેઠકો મળી છે એના જ કારણે અત્યારે હાલ ત્યાંના રાજકારણમાં પણ ભારે ગરમાવો આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર પરિણામની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સહકાર ક્ષેત્રને લઈને ઘણું મોટું રાજકારણ ગરમાયું છે, ત્યારે જો વાત કરવામાં આવે આણંદની અમૂલ ડેરીના નિયામક મંડળની બે દિવસ પહેલા ચૂંટણી યોજાઈ હતી, જેમાં આઠસો ચોત્રીસ પૈકી આઠસો તેર મતદારોએ મત અધિકારનો ઉપયોગ કરતા સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું હતું અને આજે જાહેર થયેલા પરિણામમાં ભાજપનો વિજય થયો છે. ભાજપને દસ અને એક વ્યક્તિગત બેઠક મળી છે અને કોંગ્રેસને તેની સામે બે જ બેઠકો મળી છે. બે દિવસ પહેલા ચૂંટણીના પગલે અમૂલ ડેરીની બહાર ઉમેદવારોના સમર્થકોનો પણ જમાવડો જોવા મળ્યો હતો. જોકે કોઈ પણ ઘટના ન બને, અનિચ્છનીય ઘટના ન બને એ માટે થઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ હતો, પરંતુ મતદારોના મતદાનની ગુપ્તતા જળવાઈ રહે તે માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. અને અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ જ પ્રમાણે આણંદ ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સહકારી સંઘના નિયામક મંડળની બાર સામાન્ય અને એક વ્યક્તિગત બેઠક સહિત તેર બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચાર બેઠકો પર ભાજપનો બિનહરીફ વિજય થતા કુલ નવ બેઠકો માટે યોજાયેલા મતદાનની મતગણતરી આજે હાથ ધરવામાં આવી હતી, જેમાં સાત બેઠકો પર ભાજપનો અને બે બેઠકો પર કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારનો વિજય થતા ભાજપે પૂર્ણ બહુમતીથી અમૂલમાં સત્તા છે તેને અત્યારે હાથે કરી દીધી છે. આણંદની અમૂલ ડેરીના નવ બેઠકોની મતગણતરીના પરિણામ આજે જાહેર થતા, જેમાં નવ બેઠકોમાં વ્યક્તિગત બેઠક પર ભાજપના ઉમેદવાર તેમજ આઠ સામાન્ય પૈકી છ બેઠકો પર ભાજપના ઉમેદવાર અને બે બેઠકો પર કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારનો બહુમતીથી વિજય થયો છે. અમૂલની બાર સામાન્ય અને એક વ્યક્તિગત બેઠક મળીને તેર બેઠકોની ચૂંટણીમાં ભાજપનો ચાર બેઠકો પર બિનહરીફ, સાત બેઠકો પર બહુમતી વિજય થતા કુલ અગિયાર બેઠકો છે એના ઉપર અત્યારે હાલ ભાજપે પોતાની સત્તા છે તે મળી લીધી છે અને પ્રથમ વખત અમૂલમાં પૂર્ણ બહુમતીથી સત્તા પ્રાપ્ત કરી છે અને ખાસ કરીને ત્યાં અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ત્યારે જ ભાજપે પોતાની તાકાત બતાવી હતી. ચાર સામાન્ય બેઠકો પર ભાજપના જે ઉમેદવારો છે એ લોકો પહેલેથી જ બિનહરીફ જાહેર થઈ ગયા હતા, એટલે કે ત્યારે જ ભારતીય જનતા પાર્ટીની જે પકડ છે તે વધારે મજબૂત થઈ ગઈ હતી.
જો કે કુલ તેર બેઠકોમાંથી એક વ્યક્તિગત અને આઠ સામાન્ય બેઠક ઉપર મતદાન યોજાયું હતું અને આ આઠ સામાન્ય બેઠકો પૈકી છ બેઠકો ઉપર પણ હવે ભારતીય જનતા પાર્ટીનો દબદબો જોવા મળ્યો છે, જ્યારે બોરસદ અને કપડવંજ બેઠક ઉપર કોંગ્રેસને વિજય મળ્યો છે. આ સિવાય વ્યક્તિગત બેઠક ઉપર પણ ભાજપના જે ઉમેદવાર છે તે જીતી ગયા છે. એટલે ખાસ કરીને હવે ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત પોતાની સત્તા છે તે અમૂલ ડેરીમાં લાવી દીધી છે અને જે પ્રમાણે બેઠકોની વાત કરવામાં આવી એ પ્રમાણે કે ટોટલ તેર હતા, એમાંથી જે દસ જેટલી બેઠક છે એના ઉપર ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ છે, એક વ્યક્તિગત બેઠક છે એ પણ ભાજપ જીતી ગઈ છે અને બે બેઠક છે તે કોંગ્રેસના હવાલે થઈ છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને ભાજપના નેતાઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે, તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ તેરે તેર જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા પાંચ વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા તેરમાંથી અગિયાર ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ડિરેક્ટર હતા, એ ત્રણથી લઈને અમે અગિયાર સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ સી આર પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ સો દિવસના એજન્ડા સાથે દરેક પશુ દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા પાંચ વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે. અમૂલની બ્રાન્ડ, અમૂલની ઇમેજને બદનામ કરવા માટે અમૂલ જેવી જ કોઈ બીજી કંપનીની સાથેથી ફંડ લઈ અને કોંગ્રેસે અમૂલની ચૂંટણીમાં અમારો વિરોધ કરી અને અમૂલનો વિરોધ કરીને ચૂંટણીમાં જવાનો પ્રયત્ન કર્યો, જેને પશુપાલકોએ જાકારો આપ્યો છે. આવનારા દિવસોમાં જે પણ પદ પર એ લોકો રહેલા છે એ દરેકના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી અને સત્યને બહાર લાવવામાં આવશે.
ભાઈ, ભગવો લહેરાયો, શું કહેશો?
ભગવો લહેરાવાના તો દેશમાં જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની કામગીરી, આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન, અમારા યશસ્વી પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ કામ કરતા આપણા ભૂપેન્દ્રભાઈ અને અમારા માર્ગદર્શક સી આર પાટીલ સાહેબ, સૌના સકારાત્મક પ્રયત્નોથી દેશમાં જે વાતાવરણ બન્યું છે, પશુપાલકોની આવક બમણી કરવાની મોદી સાહેબની નેમ હતી, એ દિશામાં અમે સૌ કામ કરી રહ્યા છે અને મોદી સાહેબની નેમને સૌ પશુપાલકોએ વધાવી છે, એનો અમને ચોક્કસપણે આનંદ છે.
વિપુલભાઈ હવે ચેરમેન પદની દાવેદારી કરી રહ્યા છે, તમે અપેક્ષા રાખો છો કે તમે પણ ચેરમેન?
ચેરમેન પદ અમારા પ્રદેશના મોવડી મંડળ નક્કી કરશે, અમારું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરશે. ચેરમેનના અમને મેન્ડેટ આપ્યો છે અમારી ભારતીય જનતા પાર્ટીએ, તો ચેરમેન વાઇસ ચેરમેન પણ કોણ બનશે એ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે.
પપ્પુભાઈ સક્ષમ છે?
સક્ષમ બધા અમારા અગિયાર અગિયાર મિત્રો સક્ષમ છે.
પપ્પુભાઈ, પણ વિપુલભાઈ એવું કહે છે કે લાસ્ટ ટાઈમ ચારુસેટમાં એક પ્રોગ્રામ હતો, એસ જયશંકરની હાજરીમાં બોલ્યા છે કે અમૂલનો ચેરમેન હું જ છું.
જો રાજકારણમાં સૌને મહત્વાકાંક્ષા હોય, અપેક્ષા હોય, બહુ સ્વાભાવિક છે, પરંતુ અમારી પાર્ટીમાં પાર્ટી નિર્ણય કરતી હોય છે અને એ નિર્ણય બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ માથે ચડાવતા હોય છે અને બધા માથે ચડાવશે.
અમૂલ ડેરીમાં કમળ ખીલવું એની અંદર સૌથી મહત્વની ભૂમિકાના મુખ્ય સારથી તમે પણ રહી ચૂક્યા છો.
હું અભિનંદન આપીશ અમારા યશસ્વી સંયોજક અજયભાઈ ભટ્ટને, અજયભાઈ બ્રહ્મભટ્ટને. અજયભાઈ બ્રહ્મભટ્ટે ત્રણ મહિનાથી સતત ત્રણેય જિલ્લાના આગેવાનોને, ધારાસભ્યો, સંસદ સભ્યો અને અમને સૌને સાથે રાખીને જે કામગીરી કરી, જેના કારણે અમે અગિયાર સીટ મેળવવામાં સફળ રહ્યા છે.
પપ્પુભાઈ, કહેવાય છે કે અમૂલ એ છે કે પશુપાલકો છે ને જે ગામડાઓનું જે અર્થતંત્ર છે તેનું મૂળ રહેલું છે, એના પર કયા પ્રકારની કામગીરી આગામી સમયમાં થશે?
જો ગત અઢી વર્ષમાં અમે દૂધના ભાવમાં ત્રણ વર્ષમાં એકવીસ ટકાનો ભાવ વધારો કર્યો. અમે બોનસમાં એટલે કે ભાવફેરમાં નેવું ટકા ભાવફેર વધારાનો આપ્યો છે. આગામી દિવસોમાં પણ અમારો અભિગમ રહેશે કે અમે પશુપાલકોને બને એટલા પોષણક્ષમ દૂધના ભાવ વધારે આપીએ અને બને એટલો ભાવ ફરક વધારે આપીએ. અમારા પશુપાલકને આત્મનિર્ભર બનાવવો છે. અમે આશા રાખીએ છીએ કે અમારો પશુપાલક બેંકમાં લોન લેવા નહીં, બેંકમાં ફિક્સ ડિપોઝિટ મૂકવા જાય.
પશુપાલકોની એવી આશા છે કે હવે પછીના ચેરમેન પપ્પુભાઈ જ બને.
પશુપાલકોની આશા હોય, બધી વાત સાચી, પરંતુ નિર્ણય અમારા મોવડી મંડળ કરશે, એ સૌને સ્વીકાર્ય રહેશે.
આજે ખંભાત તારાપુર બ્લોકમાંથી જે ઐતિહાસિક મને મતો મળ્યા છે એ બદલ હું મારા સૌ પશુપાલક મિત્રોનો તથા મારા સહકારી આગેવાનો તથા સૌ ટેકેદારો તથા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા આગેવાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા પ્રથમ સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબનો સંકલ્પ છે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાનો, તો અમે એ દિશામાં સૌ સાથે મળી ખૂબ કામ કરીશું અને આવનાર સમયમાં પશુપાલકોની આવક બમણી થાય એ દિશામાં અમે આવક.
તમારા વિસ્તારની અંદર સૌથી મોટો પ્રશ્ન કયો છે પશુપાલકો માટે?
આજે જે રીતે આપણે સૌ વિચારીએ છીએ કે પશુપાલકોને આવકમાં વૃદ્ધિ થાય અને ખર્ચમાં ઘટાડો થાય, તો એ દિશામાં અમે સૌ આગળ વધીશું.
એટલે અત્યારે હાલ અમૂલ ડેરીનું જે રાજકારણ છે એમાં પણ ગરમાવો આવ્યો છે. જે પહેલા કોંગ્રેસની સત્તા હતી એ જ સત્તામાં હવે પરિવર્તન આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી આ વખતે બહુમતી સાથે જીતી છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં કોઈક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.